તો ધોડ માર્કેટયાર્ડ ના બજાર ભાવ જોવા માટે કિશન મિત્ર ફેસબુક પેજ ને ફોલો કરજો કિશન મિત્ર YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો આજે જોવી છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ ગોંડલ માર્કેટયાર્ડ ના બજાર ભાવ તારીખ 22/1/2025 ને બુધવાર ભાવ પ્રતિ 20 કિલો ના છે ગામ લોકો નીચો ભાવ 572 ઉંચો ભાવ 722 ગામ ટોકરા નીચો ભાવ 706 ઉંચો ભાવ 790 કપાસ બીટી નીચો ભાવ 1201 ઉંચો ભાવ ચૌદસો એકાશી મગફળી જીની નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ અગિયારસો એકાશી મગફળી જાડી નીચો ભાવ છસો એકસઠ ઊંચો બારસો છવી સિંહિયા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ બારસો એકતાલીસ એદંડા નીચો ભાવ અગિયારસો એકસઠ ઊંચો ભાવ બારસો છી તલ નીચો ભાવ સત્તરસો ઊંચો ભાવ ત્રેવીસો એકસઠ તલ કાળા બે હજાર કુલતાલીસો એકાવન तल तो लाल नीचो भाव एकसठ ऊंचो भाव एकसठ जीरो नीचो भाव तीन हजार नौ सौ एकसठ भाव एक हजार एक उचा भाव होचो भाव एक हजार एकावन उचा भाव सत्तर सौ एकतालीस मरचा नीचो भाव चार सौ एकवन उचा भाव चौत्रीसो एक लसन सूको नीचो भाव बार सौ एक हजार एकतालीस

સફર જનાનો છબો 1100 ઉછબો 2000 તા નવા નીચે ભાવ 1551 છબો 1551 તા નઈ ન નીચે ભાવ 1301 ઉછબો 1301 તો તાજના ગોંડલ માર્કેટ યનના બજાર ભાવ તો ખરોતભાઈ દરરોજ બજાર ભાવ જોવા માટે અને વિડિયો સારું લાગ્યો હોય બજાર ભાવનો તો અમારી વિડિયોને લાઈક શેર અને કમેન્ટ જરૂર કરજો જય જવાન જય કિસાન